નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ હવામાન સમાચાર અંગેની યુટ્યુબ ચેનલમાં. મિત્રો, જો આપને અમારી માહિતી પસંદ આવતી હોય તો પ્લીઝ એક નાની એવી રિક્વેસ્ટ કે અમારો આ વિડીયો લાઇક કરીને ચેનલ સબસ્ક્રાઇબ જરૂર કરજો. એ તમારા માટે પાંચ સેકન્ડનું કામ છે અને અમારી જેવા સાચી માહિતી આપતા નાના ક્રિએટરોને એનાથી ઘણો ફાયદો થાય છે. તો ચાલો, આજના હવામાન સમાચાર તરફ આગળ વધીએ. વર્ષના છેલ્લા મહિનાના પહેલા અઠવાડિયામાં ગુજરાતમાં ઠંડીનું જોર થોડા અંશે વધ્યું છે, પરંતુ હજુ પણ સુસવાટા ભેર ઠંડીનું આગમન થયું નથી. આગામી દિવસોમાં ઠંડી થોડી વધારે તીવ્ર બની શકે છે. હવામાનમાં વધઘટ ચાલુ છે. દિલ્હી એનસીઆરના રહેવાસીઓ, જો તમે આજે રાત્રે અથવા વહેલી સવારે ઘરની બહાર નીકળવાનું વિચારી રહ્યા છો તો સાવચેત રહો અને સ્વેટર અથવા જેકેટ સાથે રાખો. આજનો દિવસ અઠવાડિયાનો સૌથી ઠંડો દિવસ અને રાત રહેશે. વધુમાં આજે દિલ્હી એનસીઆરમાં પણ ઠંડીનું મોજું ફૂંકાવાની આગાહી આપવામાં આવી છે. ત્યારે ગુજરાતમાં આગામી દિવસોમાં ઠંડીનું જોર કેવું રહેશે તે અંગેની હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી જોઈએ. હવામાન વિભાગે ગુરુવારે આપેલી માહિતી પ્રમાણે સૌરાષ્ટ્ર, કચ્છ સહિત આખા ગુજરાત તથા દીવ, દમણ અને દાદરા નગર હવેલીમાં હવામાન શુષ્ક રહ્યું. આ સાથે તાપમાનમાં કોઈ મોટો ફેરફાર થયો નથી. આ સાથે ઠંડી અંગેની આગાહી કરતા જણાવ્યું છે કે આગામી સાત દિવસ દરમિયાન દસમી ડિસેમ્બર સુધી લઘુત્તમ તાપમાનમાં કોઈ મોટો ફેરફાર નહીં થાય. ગુજરાતમાં ફરીથી પવનની દિશા બદલાઈને પૂર્વીય પવનો ફૂંકાઈ રહ્યા છે. હવામાન વિભાગે વરસાદની કોઈ આગાહી નથી કરી. તેમના જણાવ્યા પ્રમાણે દસમી ડિસેમ્બર સુધી ગુજરાતનું હવામાન શુષ્ક રહેવાની આગાહી છે. દેશની રાજધાની દિલ્હીની વાત કરીએ તો દિલ્હીમાં આજનો દિવસ અઠવાડિયાનો સૌથી ઠંડો દિવસ અને રાત રહેવાની આગાહી આપવામાં આવી છે. ઘણા વિસ્તારોમાં ઠંડીનું મોજું આવવાની આગાહી છે. વધુમાં દિવસ અને રાત્રિના તાપમાનમાં નોંધપાત્ર ઘટાડો થવાની ધારણા છે. લગભગ પંદર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. દિવસ દરમિયાન વાદળો છવાયેલા રહેશે, માત્ર હળવો સૂર્યપ્રકાશ રહેશે. આ સંદર્ભમાં દિલ્હી એનસીઆરના લોકો માટે આજનો દિવસ ખૂબ જ મુશ્કેલ રહેશે. આ જ કારણે ભારતીય હવામાન વિભાગે સાવધ રહેવાની ચેતવણી જારી કરી છે. ભારતીય હવામાન વિભાગે આજે યલો એલર્ટ જારી કરી છે. આનો અર્થ એ છે કે સવારે ધુમ્મસ રહેશે, જે વિઝિબિલિટી ઘટાડી શકે છે. વધુમાં ઘણા વિસ્તારોમાં ઠંડીનું મોજું પ્રવર્તશે અને આજે સૂર્યપ્રકાશ ખૂબ જ હળવો રહેશે. હાલમાં ફૂંકાતા પવનો પણ તમને ખૂબ ઠંડીનો અનુભવ કરાવશે. આઠ અને ડિસેમ્બર વચ્ચે એક નબળું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ રાજ્યમાં પ્રવેશવાની શક્યતા છે, જેને કારણે ઉત્તર અને મધ્ય ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ અને હળવા છાંટા જોવા મળી શકે છે. માવઠાની શક્યતા વ્યક્ત કરતા અંબાલાલ પટેલે જણાવ્યું કે પાંચથી દસમી ડિસેમ્બર દરમિયાન રાજ્યના કેટલાક વિસ્તારોમાં માવઠું કરી શકે છે. આ માવઠાનો પ્રભાવ ખેડૂતોને ખાસ અસર કરી શકે છે. ડિસેમ્બર મહિનાના મધ્યમાં હવામાન પરિસ્થિતિ વધુ બદલાય તેવી શક્યતા છે. અઢારથી ચોવીસ ડિસેમ્બર દરમિયાન એક મજબૂત પશ્ચિમી વિક્ષેપ આવવાની આશંકા વ્યક્ત કરવામાં આવી છે. આ સાથે બંગાળના ઉપસાગરમાં એક ડીપ ડિપ્રેશન સર્જાવાની શક્યતા છે અને અરબી સમુદ્ર તરફથી હળવો ભેજ મળતા રાજ્ય પર તેની સંયુક્ત અસરથી ફરી માવઠું થઈ શકે છે.